ગુડ મોર્નિંગ, રામ રામ. કેમ છો તમે બધા? મજામાં ને? મજામાં જશો. વરસાદ આવે એવું વાતાવરણ. આપણે હજી ભેહું દોવી બાકી છે. આ આપણી ભેહું. આપણે ભેં દોતા હતા, વરસાદ આવી ગયો. એકદમ વરસાદ આવે છે. આમીને એવા હાલતા થાય એટલો વરસાદ આવ્યો. હજી એકદમ વરસાદ આવે એવું વાતાવરણ હે. કેવો આવે જોઈ લેશું આજે. આપણે બદુડી આજ પહેલી વાર વરસાદમાં પડલી, કેવી મજા આવી. ગાય પડલી થોડી થોડી, આ ગાય વધારે પડલી. થોડોક વરસાદ આવ્યો હતો ને અત્યારમાં. આ આપણી ભેંસો પલળી ગઈ. હું એવો થોડો થોડો પલળી ગયો, કોરો નથી. આપણે ત્રણ ભેહું દોઈ લીધી, હજી બે ભેહું બાકી છે. આપણી બદુડી પલળી ગઈ, કેવી થઈ ગઈ, વાળ બધા ઊભા થઈ ગયા.
આપણે આ ભેંસ દોવા આવી ગયા છે. આ ભેંસ પાડેડે દોવા દઈએ છે, બાકી ચાલુ વરસાદ છે થોડો થોડો. આપણે આ ભેંસ દોઈ પેલા પાડો બાંધી મૂકી.
ચાલુ વરસાદે ભેંસ દોવી પડે. વરસાદ અત્યારમાં આવી ગયો. આપણે આ છેલ્લી ભેંસ દોવાનું બાકી છે, હાલો આપણે દોઈ લઈએ. થોડો થોડો વરસાદ આવે છે પક્કા.
આપણે ભેંસ દોવા બેસી ગયા છે. ભેંસ ચાલુ કરી દીધી છે દોવી. આપણે ફટાફટ ભેંસ દોઈ લઈ, પછી વરસાદ આવે છે, ભેંસોનો ભૂકો નાખવાનો છે. કાંઈ કાંઈ આપણે ભેંસોનો ભૂકો નાખીને દૂધ દેવા ડાયરેક્ટ હાલતા થઈ ગયા.
એટલો વરસાદ છે, ફરિયામાં રસ્તામાં ગારો થઈ ગયો એવો. આપણે દૂધ દેવા જાય છે. થોડોક વરસાદ છે, આપણે પલળી ગયા, નથી પલળી ગયા એવો. જો વાહે રસ્તામાં થોડું થોડું પાણી થઈ ગયું છે. આપણે દૂધ દેવા જઈએ. હાલો આપણે દૂધ દેતા આવી. આપણે ચમનને દૂધ નથી પાયું ને બીજા તગારા બેઠો વાઈટ જોઈ કે કેનમાંથી કઈ દૂધ મળશે. ખડ હાવ મરી ગયું પૂરું, જરા જરા રહ્યું હજી તો. આજે પાંચ દિવસ થયા છે. હવે ચોખ્ખું સણક દેખાય ને દૂધ પડશે નહીં. કાલે આમાં સાથી હાંકી નાખવું છે. આપણી મગફળી કેવી છે કોમેન્ટ જરૂર કરજો. આપણે જેની બ્લોગ જોયો એને ખબર છે, આપણે ખેતરમાં ખડ બહુ હતું, દવા છાંટી દીધી હતી. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી.